કચ્છમાં સૌપ્રથમ વખત અંજાર પોલીસ લોક ભાગીદારીથી આઠ બાઇક મેળવ્યા અને શહેરમાં રાઉન્ડ the clock patrolling કરશે તેવી જાહેરાત. હવે જોઈએ ગાંધીધામથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર પોલીસ સ્ટેશનને ત્રણ લોકલ કંપનીઓ તરફથી સીએસઆર ફંડમાંથી લોકોની સલામતી તથા પેટ્રોલિંગ માટે આઠ બાઇક કંપનીમાંથી આપવામાં આવ્યા હતા. સીએસઆર ફંડમાંથી પોલીસને આ રીતે મોટરસાયકલ ખરીદી આપવાનો દાખલો સંભવત કચ્છમાં પ્રથમ છે. પૂર્વ કચ્છના પોલીસ અધિક્ષક સાગર બાગમાર તથા ડીવાયએસપી મુકેશ ચૌધરીના સીધા માર્ગદર્શન હેઠળ અંજારના પીઆઈ એસડી સિસોદિયાના પ્રયત્ન આ કાર્યમાં ખૂબ જ મહત્વનો રહેવા પામ્યો હતો. ખાસ કરીને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા પૂર્વ કચ્છમાં સુરક્ષા બંદોબસ્ત વધુ સઘન બનાવવામાં આવ્યો છે. પરિણામે ચોરી લૂંટફાટની ઘટનાઓમાં પણ નોંધપાત્ર ઘટાડો થયો છે. અંજારમાં પણ પોલીસકર્મી ચોવીસ કલાક ખડે પગે સેવા બજાવી રહી છે, જે ખૂબ જ પ્રશંસનીય છે અને કંપનીના સહયોગથી આ કાર્ય સિદ્ધ થયું છે. રાહુલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ કંપની તરફથી ત્રણ, ઓઝોન પ્રોકન પ્રાઇવેટ લિમિટેડ કંપની તરફથી બે અને બી એન વેલફેર ફાઉન્ડેશનમાંથી ત્રણ એમ કુલ આઠ બાઇકની ફાળવણી કરી હોવાની AAMTAK NEWS સાથેની વાતચીતમાં પોલીસ ઇન્સ્પેક્ટર સિસોદિયાએ માહિતી આપતા જણાવ્યું હતું.